જય મુરલીધર મિત્રો, કેમ છે બધા? મજામાં જશો એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો બ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છે તોરણીયા, જે અષાઢી બીજ નિમિત્તે જે મેળો ભરાય છે અને આપણી સાથે છે આપણા દેવભાઈ આહિર, જે ફેમસ થયેલા છે અને જેના જેના ફેન્સ છે એ બધા એની સાથે સેલ્ફી લેવા માટે અહીંયા આવી ગયા છે.
અરે અમે આવો યાર ઘરે.
બધા એના ફેન છે દેવભાઈ આહિરના. અરે ભાઈ, આપણે થાય ક્યારેક, આપણે થાય, આપણે ધીરે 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 બધું આપણી આશા છે, તમારે બધાનો સપોર્ટ મળશે તો આ જગ્યાએ આપણે પહોંચવાનું છે, ફાઇનલ છે. એના ફેન્સ એની સાથે સેલ્ફી લે છે. અને જો પબ્લિક ટ્રાફિક, મેળાનું ટ્રાફિક છે અને ટ્રાફિક વચ્ચે આપણા દેવભાઈ છે ને, જો એના ફેન્સો એટલા બધા વધી ગયા એની વાત જવા દઈએ, અમને એક પણ ડગલું આગળ હાલવા દેતા નથી. થોડાક આગળ આવી તો કે ભાઈ સેલ્ફી લેવી, ફોટા પાડવા, એનો ફેન્સ લોકોનો પ્રેમ જોઈ લ્યો, ફોટા પાડે. અને વરસાદી વાતાવરણ છે, ટ્રાફિક પણ જોરદાર છે. એની સાથે જ બંને બાજુની સાઈડમાં જો લારી વાળા પોતપોતાનો આ રીતનો વ્યવસાય કરે છે. આ બધું કટલી ને આવું નાના મોટું બધું વેચે છે. આ લેગિંગ ટી શર્ટ ને એવું બધું છે મેળાની અંદર. તોરણીયા અષાઢી બીજ નો મેળો 2025.
હાલો.
આજે ખુશીનો દિવસ જણાવતા ખૂબ જ આનંદ થાય કે રાજકોટમાં અને જેઓનું સારું યુટ્યુબની અંદર નામ હોય એવા દેવભાઈ આહિરને મળી અને આજે અષાઢી બીજના દિવસે ખૂબ આનંદની, ખૂબ હરખની લાગણી થાય. દેવભાઈનું હજી પણ ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં વધુ નામ થાય એવા દ્વારકાધીશ પાસે પ્રાર્થના. બે શબ્દ કયો મારા વિશે.
ભાઈ, ગુજરાત બધાએ ખૂબ જ પ્રેમ આપ્યો છે.
નરેશ શેઠ.
બાપુ પણ મસ્ત કલાકાર જ છે.
હવે અહીંયા નાના નાના બાળકોનું છે ને, જો આ રીતને ઠેકડા મારવાનું, જમ્પિંગનું ને આવું બધું ગોઠવેલું છે આ બાજુની સાઈડ. બાકી ઠંડીનું, નાસ્તા પાણીનું, મગફળીનું આ બાજુ સાઈડમાં લારીને એવું બધું રાખેલું છે. અને પબ્લિક ટ્રાફિક એવું છે, કારણ કે અત્યારે ખેડૂત મિત્રો બધા ફ્રી છે, વરસાદી માહોલ છે. વરસાદી માહોલ વચ્ચે વાડી વિસ્તારની અંદર કંઈ કામ થાય એમ નથી, એટલે પબ્લિક બધું આવી ગયું છે. અને અષાઢી બીજ છે, જો કે કચ્છી લોકોનું નવું વર્ષ કહેવામાં આવે છે. અને તોરણીયા આપણે હમણાં તમને અંદર જઈને દર્શન કરાવી દઉં. જોકે અહીંયા રાતના આ જગ્યાની અંદર મહાન મોટે પાયે લોક ડાયરોનું આયોજન પણ કરવામાં આવે છે અને નામી અનામી ઘણા બધા કલાકારો અહીંયા રાતે લોક ડાયરો પોતપોતાની કલા પીરસશે. ટ્રાફિક પણ જોરદાર છે, આમ કે નજર નથી પહોંચતી ત્યાં સુધી ટ્રાફિક છે. હા દેવભાઈ, આ બે શબ્દ બોલી જાઓ.
ભાઈ, રમેશભાઈ નું કામકાજ બહુ મસ્ત છે. બ્લોગમાં જોરદાર એડિટિંગ કરે છે, વિડીયો વિડીયો બનાવે ભાઈ. હા ભાઈ, મજામાં કરતા હોય ભાઈ, મસ્ત.
આ બધું બતાવો, મેળો બધું બતાવો, મેળો બતાવો.
બતાવો બતાવો લીધું બધું ટ્રાફિક બતાવ્યું. ટ્રાફિક છે જોરદાર, વાતાવરણ પણ એવું મસ્ત મજાનું હે. તડકા નાના નાના છોકરાઓની નાની નાની હોડી જો આવી રીતે રાખે, મજા આવે બાળકોને. પબ્લિક તો એવો ભાઈ હૈયું હૈયું દરા એવો ભાઈ. આ સાઈડ એમાં જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી નીકળ્યું પબ્લિક જ છે. ગેટ આવી ગયો એન્ટર થવા માટેનો. આપણે પહેલા હે ને આમ ચક્કર મારી આવી ભાઈ, અડધો કિલોમીટર આગળ આવેલા છે, હજી આનો છેડો આવ્યો નથી અને ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને પબ્લિક ધીરે ધીરે પાછું આમ ટૂંકમાં જે બાજુ આપણે તોરણિયાનું મંદિર છે ને મેન સ્થાનક અને જ્યાં લોક ડાયરોનું આયોજન છે એ બાજુ ધીરે ધીરે પબ્લિક બધું જો ભાગવા માંડ્યું છે. હાલો, બીજો ગેટ આવી ગયો છે, હવે અહીંથી આપણે એન્ટર થશું. હાલો, ગેટની અંદર પ્રવેશ થઈ ગયા છે આપણે. હવે ધીરે ધીરે આગળ આપણે છે ને જે મેન મંદિર છે ને એની તરફ જઈશું અને પબ્લિક જવું હજી ગેટની અંદર પાછળ બી એટલું બે મિક્સ હાલે.
ડબલ બનાવો.
આરતીનો સમય થઈ ગયો એટલે ધીરે ધીરે પબ્લિક જો અહીંયા એકઠું થવા માંડ્યું છે. અહીંયા મહાઆરતી થશે. આ એનું મેન મંદિર, અને દર્શન કરી લેજો. આરતીનો સમય ટૂંક જ સમયની અંદર હમણાં અહીંયા આરતી થશે એટલે ધીરે ધીરે પબ્લિક છે, શ્રદ્ધાળુઓ બધા છે ને અહીંયા બેસી અને આરતીનો લાભ લેશે. પોતાનું સ્થાન લઈ લીધું છે. હમણાં ટૂંક સમયની અંદર આરતી ચાલુ થશે અને આપણે અહીંથી તમને દર્શન કરાવી દઈએ. ધીરે ધીરે એન્ટર થઈ ગયા અંદર.
કેમેરો લઈને મને ફરે ફોટો પાડવાનો.
તો અત્યારે આપણે આવી ગયા છીએ, આ મંદિર છે મેન મંદિર, એની પાછળનું જે રાઉન્ડ છે ને એ જગ્યાની અંદર જ્યાં અહીંયા ભોજનાલય છે અને લોકો બધા જે શ્રદ્ધાળુ હોય એ અહીંયા પ્રસાદી લેતા હોય છે.
હવે આપણે આ દેવભાઈના ફ્રેન્ડ લોકોનું સેલ્ફી લેવાનું ચાલુ જ છે. આ એનો પાછળનો ભાગ જ્યાં એ બધા શ્રદ્ધાળુ બધા છે ને પ્રસાદી લે છે, આ ભોજનાલય છે આ તરફ. અને પબ્લિક બધું ધીરે ધીરે આ બાજુ જેમ જેમ સમય જતો જાય છે, સાંજ થતી જાય છે, એમ પબ્લિક આ બાજુ બધું ભેગું થતું જાય છે ધીરે ધીરે. જ્યાં મેન મંદિર છે એનો પાછળનો ભાગ પબ્લિક. આ દેવભાઈ ને ભાઈ અમે એના ભેગા આવ્યા છે, પબ્લિક હાલવા નથી દેતી હો. બે ડગલા, હા હા, બે ડગલા દેવભાઈ હાલે તો કે સેલ્ફી લેવી, ફોટો લેવો.
અમારે
થોડા આગળ હાલી તો ઓલા કેન બોલે સેલિબ્રિટી નું હોય એની ઘોડે પરેશાન કરી લે. પબ્લિક બધું જોઈ લો. દેવભાઈ જાય બીજું બનાવે છે. જો આ પેલી તરફ છે ને જો ડોમ રાખેલું છે, જે સાંજના લોક ડાયરો થશે ને ઓલી પેલી સાઈડ. અને આ બાજુ બધી ડિસ્પ્લે રાખેલી છે. જો એક ડિસ્પ્લે વાં છે, એક ડિસ્પ્લે જો અહીંયા આગળ રાખી દીધેલી છે. અને ધીરે ધીરે જો ભજન ને એવું બધું ચાલુ થવા લાગ્યું છે ધીરે ધીરે. તમે જોઈ શકો છો આ બધું લાઈવ છે. જો આ લાઈવ છે, જે આગળ સ્ટેજ છે ને એની અત્યારે ભજન ને ભોજન બંને ચાલુ છે. આજે અષાઢી બીજના દિવસે અહીંયા ભજન છે, અહીંયા ભોજન છે. ભજન ને ભોજન બંને એક સાથે. જો બાજુ અહીંયા ડિસ્પ્લે રાખેલી છે, મોટી જબરદસ્ત ડિસ્પ્લે રાખેલી છે. આની પાછળ છે લોક ડેરો લાઈવ ચાલુ હોય છે. અને અહીંયા બધું સાંજના રાતના છે ને પબ્લિક બધી બેસી અને ભજનનો પ્રસાદ લેશે, એનો લાવો લેશે. આ ભજન સામેની ઓલી બાજુ જો આ ગેટ છે, અહીંથી એન્ટર થવાનું. આ વિશાળ ડિસ્પ્લે. આ જગ્યાએ જો અત્યારે ચાલુ થઈ ગયું છે ભજન. જે આ બધું આ ગ્રાઉન્ડ છે, આ ગ્રાઉન્ડની અંદર રાતના સંતવાણીનું આયોજન થશે જબરદસ્ત ગ્રાઉન્ડની અંદર. અને બહાર પણ આવી ડિસ્પ્લે લગાડેલી છે, અંદર પણ આવી ડિસ્પ્લે અનેક જગ્યાએ લગાડેલી છે. વિશાળ ગ્રાઉન્ડ છે. આ ગ્રાઉન્ડની અંદર તમને રાતે સંતવાણી સાંભળવા અને જોવાનો લાભ મળશે. અહીંયા પણ ફોટા પાડવામાં સેલ્ફી લેવાવાળા ફ્રેન્ડ્સો ખૂટતા જ નથી. આગળ ભાઈ આરતીનો સમય ચાલુ થઈ ગયો છે, આરતી ચાલુ થઈ ગઈ છે. આગળનો ગેટ બંધ કરી દીધેલો છે, એટલે હવે આપણે એને આ ગેટેથી બહાર નીકળવાનું છે. તો હવે વાથી અમને આગળ જવા નથી દેતા, એટલે આ ગેટેથી અમે બહાર નીકળી જઈએ છીએ. આ ગેટ નંબર 2.
જોરદાર જોરદાર પબ્લિક છે તોરણિયામાં. તમે આમાં તમે રિએક્શન જોઈ લો, કાંઈ કાંઈ ઘટે ને એવું રિએક્શન છે.
જોરદાર પબ્લિક છે.
દેવભાઈના ફ્રેન્ડ્સ આવી ગયા પાછા ફરી ફરી એને મળવા. અહીંયા આરતી ચાલુ થઈ ગઈ છે અને સામેના ગ્રાઉન્ડમાં અહીંયા ભજન પણ ચાલુ થઈ ગયા. હર હર મહાદેવના નાદો સંભળાય છે. અને ધીરે ધીરે આપણે જો થોડુંક હાલો મેં કીધું રખડી આવી, આગળ થોડાક ચક્કર લગાડી આવી. આરતી ચાલુ થઈ ગઈ અને શ્રદ્ધાળુઓ બધા આરતીનો લાભ લેતા હોય છે અને એ હિસાબે જાજુ બધું પબ્લિક થાય ને એની ક્યાંક ને ક્યાંક એની બધું ખોરવાતું હોય છે. એટલે આપણે આગળ ગેટે ત્યાં નીકળી ગયા છીએ અને હવે અહીંથી બહાર નીકળી જાય. આ પબ્લિક જોઈ લો, આ આરતીના દર્શન કરે શ્રદ્ધાળુ બધા. હજી પબ્લિક એવડું આવે. હાલો ભાઈ, આ બાજુ જો આ બધા બંગડીયું ને એવું વેચે છે, ભગવાનના ફોટા, ડ્રેસ ને એવું બધું વેચે, નાસ્તો ને પોતપોતાનું ગુજરાન ચલાવતા હોય છે. ચાલો ભાઈ, આપણે દર્શન કરી લીધા છે અને પાછા પરત ફરી ગયા છે. એ જ રોડ ઉપર જે રોડેથી આપણે ગયા હતા ને, આ એ જ રોડ છે. કારણ કે બધા જાજુ બધું મોસ્ટ પબ્લિક છે ને આપણે લોક ડાયરો સાંભળવા આવતું હોય છે. મેળા કરતાં પણ આ બધું પબ્લિક છે ને ભજન ને લોક સંતવાણી બધું સાંભળવામાં વધારે ઇન્ટરેસ્ટ લેતું હોય છે. એટલે ધીરે ધીરે જેમ જેમ શાન ચડતી જાય એમ એમ પબ્લિકનો ઘસારો વધતો જાય છે. મેળામાં આવ્યા હતા તોરણીયા. ઓકે, હાલો.
હા, બોલો દેવભાઈ, દેવભાઈ.
પબ્લિક.
મને સપોર્ટ મળ્યો એનાથી બધાનો આભાર યાર. તમે એટલા બધા લોકો મને સપોર્ટ કરો કે મને અંદર જવા નથી દેતા, માંડ માંડ ફોટા પાડીને માંડ અંદરથી બહાર અમે નીકળ્યા છીએ. છતાં અત્યારે બહાર આવ્યા તો પબ્લિકનો પ્રેમ તમે જોઈ શકો છો. આભાર કે આટલો બધો મને સપોર્ટ કર્યો છે. ટૂંકમાં કહીએ તો આ તો આજ તો મેળો છે, પણ ના મેળો હોય તો લોકો બહાર નથી નીકળવા દેતા. આટલો બધો પ્રેમ મળે છે બધાનો, દિલથી આભાર યાર.